હા, જાગૃત રહેવું પડશે સાહેબ. ગૂંઠમાં બટાતા નહીં ક્યારે. હા, તમને કોઈ ફોસલાવા આવે, તમને એમ કહેવા આવે કે અમારા ભગવાનમાં આવી જાઓ, અમારા આમાં આવી જાઓ, અમારા આમાં આવી જાઓ, તમારે એમ કહી દેવાનું અમારો ભગવાન લક્ષ્મીનારાયણ સૌથી મોટો છે, બસ. અને ત્યાં સુધી કહું, મને મારા ધર્મ પર ગૌરવ છે એટલે કહી રહ્યો છું, મને મારા સદગુરુ પર ગૌરવ છે, મારી વાત કરું, મને મારા સદગુરુ પર ગૌરવ છે એટલે કહી રહ્યો છું. આને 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 જરા અહંકાર નહીં સમજતા મારા વાલા. હું પણ જો કાલે તમને એમ કહું ને કે તમે આમ ફાટો ને આમ ફાટો, તો મને છોડી દેજો સાહેબ. હા, ઈશ્વરના માર્ગમાં ગુરુની જરૂર છે, પણ ગુરુનું કામ એટલું છે, હસ્તમેળાપ કરાવી દે, પછી આઘો થઈ જાય સાહેબ. એ વચમાં ઊભો રહે એને ગુરુ ન કહેવાય. હા, વચ્ચે ઊભો રહે એને ગુરુ થોડું કહેવાય છે. કાલે હું તમને કે મારી વ્યાસપીઠે એવું કઈ નિવેદન આપે ને કે નહીં, લક્ષ્મીનારાયણ ભગવાન કરતા ઓલાને માનવાની જરૂર છે, તો તે દિવસે સત્સંગ પર આવી પરિવાર આવીને મને કહી દેજો અચ્યુતમ કેશવમ, જય સિયારામ. અને તમે પ્રાર્થના કરજો મારા વાલા, અહીંથી ઉતરવું પોસાશે મને, ઉતરતી વાત કરવી નહીં પોસાય. હા, અને એ તમે પ્રાર્થના કરજો મારા વાલા. હા, જો કે મારો સદગુરુ બહુ બળવાન છે. યસ, મારા સદગુરુ બહુ બળવાન છે. હા, એની ખેર, પાછા તમે એમ કહેશો બાપ દીકરાની વાતો શરૂ કરી. હા, આમાં તો ઘણું ધ્યાન રાખવું પડે મારે. હા, ઓશો રજનીશ એમ કહેતા, ઓશો રજનીશ એમ કહેતા કે હું જે બોલું ને એમાં મારી જવાબદારી, તમે હું સમજો એમાં મારી કાંઈ જવાબદારી નહીં. હા, એટલે અહીંયા બોલવાનો ભાવ કાંઈક અલગ હોય ને લોકો પકડી પાછું કાંઈક અલગ લે, પાછા મને પાછા ફોન કરે હો, મારી સાથે આવી ઘટનાઓ ઘટી છે. હા, મને ફોન કરે કે તમે આ બોલ્યા ને જરા અમારા હૃદયને ધક્કો લાગ્યો. તું સમાજને ધક્કો દે ત્યાં કઈ નહીં, તારા એક હૃદયને ધક્કો ને મેં તને કીધું નથી સાહેબ. મેં આપને સંબોધન મેં પહેલા કહી દીધું, મારી બ્રહ્માંડીય વ્યાસપીઠ છે. કોઈ એક વ્યક્તિ, કોઈ એક સંસ્થા, કોઈ એક પરિવાર, કોઈ એક સમાજ, કોઈ એક દેશ. અને આ તો સાહેબ, અહીંયા બેસવું આજ ભગવાનની કૃપા છે, આજ ભગવાનની કૃપા. ઘણા લોકો મને પૂછે ભાગવત શું કરશે એમ કે. હા, ઘણા પૂછે મને, હા નાના ભાઈ આપણે કથાકાર બનાવવો છે, મને એમ કે. પછી હું તો એટલું જ કહું કે એના દાદા શરદ દાદા, એને આ જગતમાં 820 કથાઓ, અત્યારે 821 કથા કરી, 21મી કથા કરી રહ્યા. પ્રભુ કૃપાથી મેં 2-5 કથાઓ કરી છે, મેં 2-5 કથાઓ કરી છે. ધારીએ તો એને કેવો ટ્રેન કરી શકીએ? હા, કરી શકીએ? પણ સાહેબ આ ટ્રેનિંગથી ન આવે, આ તો કૃષ્ણ વર્ણ કરે તો આવે. અને બીજું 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 એવું ના એ અર્થ નથી કે પાછો તમે એને ઊંધા અર્થમાં લઈ જાઓ, એવું નથી. હા, એના ભાવિ ગર્ભમાં શું પડ્યું છે મને ખબર ન હોય, અને મારે ઈશ્વરની ઈચ્છા હોય એમાં મારી ઈચ્છા મિલાવવી પડે સાહેબ. અને ઈશ્વરની ઈચ્છા હોય અને એમાં મારી ઈચ્છા જો ન મિલાવું તો મારા શ્લોક બોલવામાં ધૂળ પડે મારા વાલા, અહીંયા બેસવામાં. એટલે તમને આ 5 ભાષા મેં કોઈને પાછો કહી દઉં, હા મેં તમને નથી કીધું, મેં તો પણ તમે જો આવા હો તો તમને જ કીધું છે પાછું.